પરમ પવિત્ર ભગવો ધ્વજ અને વ્યાસપીઠને મારા વંદન, હસુ ભગતને મારા વંદન. Vir Vachhraj Gaushala kothariya ગામ, જ્યાં લગભગ 1000થી વધારે અપંગ, લુલી, લંગડી અને જેને તરછોડી દીધેલી ગાયો છે, એવી બધી ગાયોની હસુ ભગત પોતાના એકલા હાથેથી સેવા કરી રહ્યા છે અને વર્ષોથી સેવા કરી રહ્યા છે, જેનો હું સાક્ષી છું. જે ગાયોને ઘરેથી છોડી દેવામાં આવી હોય એવી ગાયોને ત્યાં હસુ ભગત સંભાળે છે, એવા બળદોને પણ સંભાળે છે. એના માટે એમને સફારીમાં સાધુ એવો ભેખ લીધો છે. અને ગાય, આપણે જેના માટે કથા સાંભળવા આવ્યા છીએ તે ગાય, એટલે આપણે ગાયને કાયમને માટે બિચારી કરી દીધી છે, ગૌશાળાની આશ્રિત બનાવી દીધી છે. ગાયને તરછોડી અને આપણે એને એટલી બધી બિચારી બનાવી દીધી છે કે જે ગાય આજે નિભાવવા માટે અથવા તો નભવા માટે બિચારી થઈને રહી રહી છે. એના માટે આપણે શું કરવું જોઈએ? હસુ ભગત તો એનું પોતાનું કામ કરી રહ્યા છે, પણ આપણે શું કરી શકીએ? એ ગાય માટે આપણે શું કરવું જોઈએ? તો ગૌપાલકો જે ગાયોને પાળતા હોય એમની પાસેથી આપણે દૂધ લેવું જોઈએ અને ગાયનું જ દૂધ, જીવન પર્યંત ગાયનું જ દૂધ આપણે પીવું જોઈએ, કે જેથી કરીને ગૌપાલકોને પ્રોત્સાહન મળે અને ગાયને નિભાવી શકે. બીજા અર્થમાં ગાય એ દૂધ છે, એની બાય પ્રોડક્ટ છે. દૂધના ઉપયોગ તો જીવન પર્યંત આપણે કરવાનો જ છે, પણ એની સાથે સાથે એનું ગૌમૂત્ર, એનું પંચગવ્ય, એનું છાણ, એમાંથી જે પવિત્રતા આપણને મળે છે એના દ્વારા ધૂપદીપ, એટલે હસુ ભગતની ગૌશાળા દ્વારા અહીંયા પાછળ સ્ટોલ પણ છે, એટલે ધૂપદીપ, અગરબત્તી એ બધી જ વસ્તુઓ ગૌ આધારિત ગૌશાળાની બનતી વાપરવી જોઈએ આપણા ઘરની અંદર, જેથી કરીને ગૌપાલકોને અને ગૌશાળાના સંચાલકોને ક્યાંક ને ક્યાંક યથાર્થ રીતે આપણે એમને મદદ કરી શકીએ. એવું ફરજિયાત નથી કે આપણે 5,000 રૂપિયા દઈએ કે 50,000 દઈએ કે કંઈ પણ આપીએ તો જ ગૌશાળા નિભી શકે, પરંતુ ગાયના પંચગવ્યમાંથી બનતી વસ્તુ આપણા ઘરની અંદર જો વાપરીએ તો એના દ્વારા પણ ગૌશાળા નિભાવવામાં ખર્ચ મળી શકે અને આત્મનિર્ભર ગૌશાળા બની શકે. આવો દરેક પરિવારે એક સંકલ્પ સાથે પ્રયત્ન કરવો જોઈએ કે જ્યારે પણ આપણને મોકો મળે તો બાહ્ય વસ્તુઓ ખરીદતા પહેલાં ગૌશાળાની ઉત્પાદિત વસ્તુઓ હોય એવી જ વસ્તુઓ આપણે ખરીદીએ અને દરેક લોકોને એનો લાભ મળે એવો પ્રચાર ને પ્રસાર પણ કરીએ, જેથી કરીને એક રીતે આપણે ગાયને કંઈક ને કંઈક પ્રકારે મદદ કરી રહ્યા છીએ. અને ગાય કોઈ દિવસ આપણે નિભાવતા જ નથી, ગાયને આપણે નિભાવીએ, આપણને ગાય નિભાવે છે. એટલે હંમેશાને માટે ગૌપાલકોને જોઈએ તો એના આદરથી જોવા જોઈએ.
અને ગૌપાલકોને પ્રોત્સાહન મળે એ ટાઈપે આપણે ગૌસેવાઓ યથાશક્તિ કરવી જોઈએ. હસુ ભગતે એની જિંદગીની અંદર ભેખ પહેર્યો છે અને ખૂબ મહેનત કરી રહ્યા છે. આખો દિવસ ગૌશાળાની અંદર બીમાર ગાયોની સેવા કરે છે અને એકલા હાથે આવી કથાઓ કરી અને કથાના માધ્યમથી જે પણ કાંઈ ફંડ અથવા ભંડોળ આવે છે એના દ્વારા સ્વનિર્ભર ગૌશાળાનું સંચાલન કરી રહ્યા છે. ગાયનું છાણ અને ગૌમૂત્ર કેટલું પવિત્ર છે. મળ અને મૂત્ર એ બે શબ્દ એવા છે કે જે પવિત્ર હોઈ જ ન શકે ક્યાંય, પરંતુ અપવાદ રૂપે એક એવું છે કે ગાયના એ બંને પવિત્ર છે. તો એ ગાયની અંદર કેટલી શક્તિ હશે? જો જેના ગાયના જે જીવના મળ અને મૂત્ર પવિત્ર હોય તો એ પોતે કેટલી પવિત્ર હોય. અને એ પવિત્રને આજે આપણે પ્લાસ્ટિક ખાતી કરી દીધી છે. એ પવિત્ર ગાયને આપણે દોઈને છોડી મૂકીએ છીએ. એ પવિત્ર ગાય જ્યારે દૂધ આપતી બંધ થઈ જાય ત્યારે આપણે એને છોડી દઈએ છીએ અને એને ત્યજી દઈએ છીએ. તો માટે મારી કરબદ્ધ વિનંતી છે આપ બધાને કે ગાયને આપણે પાળી ન શકીએ તો કાંઈ નહીં, આપણા ઘરે રાખી ન શકીએ તો કાંઈ નહીં, પરંતુ એક ગાયના મોઢામાં પ્લાસ્ટિક ન જાય એના માટે આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરીએ તો પણ એક ગૌસેવા જ થશે. આજે પ્લાસ્ટિક છે એ વિશ્વનું એક માથાનો દુખાવો બની ગયો છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક જે આપણે ઘરે પેલા વસ્તુઓ કંઈક લઈને આવીએ છીએ અને એ પ્લાસ્ટિક જ્યારે એ આપણે બહાર ફેંકી દઈએ છીએ યા તો એઠવાડમાં નાખીએ છીએ, તે રોડ ઉપર રખડતી છોડી દીધેલી ગાયો એના પેટમાં જાય છે. એના કારણે ગાય છે એ બીમાર અને અશક્ત બની જાય છે અને અંતે મૃત્યુના મુખમાં જાય છે. તો આપણે ફક્ત જો ગાય બચાવવી હોય અને ગાય બચશે તો જ આપણે બચીશું. એટલે પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ન કરીએ, આપણા ઘરે ન કરીએ, આપણે જ્યાં જવાના હોય ત્યાં ન થવા દઈએ. સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ક્યાંય પણ ન કરીએ અને કોઈ પણ જગ્યાએ ઉપયોગ થતો હોય તો એનો વિરોધ કરીએ. આપણે ઘરેથી જ્યારે પણ કાંઈ પણ વસ્તુ લેવા જઈએ ત્યારે આપણે આપણી કાપડની થેલી લઈને જ જઈએ, જેથી કરીને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન થાય અને ટાળીએ. આપણે પ્લાસ્ટિક દ્વારા નુકસાન કેટલું થઈ રહ્યું છે એની આપણને અંદાજ પણ નથી અને કલ્પના પણ નથી. લાખો ટન પ્લાસ્ટિક છે એ જમીનમાં વર્ષો સુધી, એક પ્લાસ્ટિકની આ જે બોટલ છે એ અથવા તો એ પ્લાસ્ટિકની થેલી છે એ 300 વર્ષ સુધી જમીનમાં સડતી નથી. હવે આપ કલ્પના કરો કે આપણે કેટલું પ્લાસ્ટિક પૃથ્વી ઉપર ફેંકી રહ્યા છીએ. એક સમય એવો આવશે કે પ્લાસ્ટિકને કારણે માનવ જાત ઉપર સંકટ આવી જવાનું છે. એટલે આપણે આપણી બધાની ફરજ સમજી પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરીએ, ગાય બચાવીએ. ગાય બચશે તો જ આપણે બચીશું અને આપણે બચવું હોય તો સિંગલ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરીએ.
ગૌશાળાઓને પ્રોત્સાહન આપીએ, ગૌ પાલકોને પ્રોત્સાહન આપીએ. જન્મથી મૃત્યુ પર્યંત ગાયના દૂધ, ઘી અને પંચગવ્યનો ઉપયોગ કરીએ. આ પ્રકરણે આપણે બધા જ ક્યાંક ને ક્યાંક રીતે પ્રકૃતિને, ગાયને, પર્યાવરણને બચાવીએ, આપણું જીવન સાર્થક કરીએ અને ધર્મમાં રુચિ રાખી અને ગાયને માતા તરીકેનું બિરુદ. ભારતની અંદર બે વસ્તુ મને ખૂંચે છે. એક તો ગાયને માતા કહીએ છીએ, નદીઓને માતા કહીએ છીએ, અને એ બંને આપણે ગંદી કરીએ છીએ. આવું ન થાય એની આપણે વ્યક્તિગત રીતે કાળજી લઈએ અને આપણા પરિવાર સાથે, આપણા પાડોશીઓને બધાને એક વ્યક્તિગત રીતે સંદેશ પહોંચાડીએ કે પ્રકૃતિ, પર્યાવરણ અને ગાયને બચાવીએ તો જ માનવ જીવન બચશે. આવા સંદેશ સાથે મારી વાતને વિરામ આપું છું. આપે મને સાંભળ્યો એ બદલ ધન્યવાદ. ફરીથી એક વખત હસુ ભગતને વંદન, વ્યાસપીઠને મારા વંદન. નમસ્કાર, વંદે માતરમ.
જય હો.